એટલા દિવસ પછી આ ભાઈ આવ્યો. કામ ભાઈ તો આવતો કેમ નતો?
ભાઈ, મને યાર ટાઈમ ક્યાં છે કલેજા.
છો મિત્રો મજામાં? અમારા વિડીયો જોતા એટલે તમે મજામાં જ અને સૌ સૌ પેલા તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અત્યારે મિત્રો સાડા આઠ વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે ને એવું છે મિત્રો, એટલે આખા દિવસમાં મેં જે પણ કરી છે તમને મિત્રો દેખાડી. મિત્રો જો કે મિત્રો કે મારા પપ્પા હે ને ટ્રેક્ટર હે ને ગુંતરી વાવી હતી ને તે ખેડે છે ને એવું છે મિત્રો. ને આખા દિવસનું તમને બધું દેખાડે ને અત્યારે જો કે હે ને ઓલે અમીર બાપા છે ને એને હજી હે ને ચાર પાંચ પૂરા રહી ગયા. તમને જો એક બે દેખાણું જો કે માં દેખાય ચાર પાંચ પૂરા રહેશે એટલે રાત સુધી દસ સાડા દસ અગિયાર વાગ્યા સુધી આગતા હતા એટલે એવું છે મિત્રો. ને અત્યારે કેમ કે પાડી મોકરી કરી દીધી તે ઘુમરા ઘુમરા મારે ને બધા ગાયું જો કે ગાયું ભેહું બધાને ઊભા છે એટલે એવું છે મિત્રો. ને શું કેવું મારે મિત્રો? તો મિત્રો કે જો ટ્રેક્ટર રાખતા હતા ને તેને સીડે મેં ચોટ દેખાડ્યું ને ટાઈમ પણ જેટલી થઈ ગયો હોય તડકાને પછી મકાઈ વાટવાની મજા નહીં આવે એટલે ફટાફટ મિત્રો મકાઈ વાટીએ પછી આગળ મળીએ મિત્રો. તો જો કે મિત્રો પૂરા ભેગા કર્યા હતા ને એના ટ્રેક્ટરથી ને અત્યારે અત્યારે જ કાલે રાખી દીધા ને એવું છે મિત્રો. ને હવે કે જો કે વાત હવે સિનેમેટ ચોટ તમને જોવાની મજા નહીં આવશે એ પણ હવે થોડાક દીબા ખેડી નાખો છે એવું છે મિત્રો. ને હવે મકાઈ મકાઈ વાટી આવું. જો કે પાડી રે મારી પાડી ઘુમરા મારે ઘુમરા મારે રે બહુ મસ્ત થઈ ગયો. ફટાફટ ને મકાઈ બકાઈ વાટી આવું પછી તમને આગળ બધું દેખાડું મિત્રો. તો મિત્રો મકાઈ બકાઈ જુઓ કે એટલી બધી એટલી બધી વાઢી લીધી એવું છે મિત્રો. અને મકાઈ બકાઈ વઢાઈ જાય પછી માલને અત્યારે ખીલા પા નાખી દઉં, પછી થોડીક વાર પછી માલને ફેરવીને પછી નાખી દઉં મિત્રો. એટલે મિત્રો માલને માલને બધા નાખી દીધું નાખી દીધું ને પાઈ લીધું ને એવું હતું ને અત્યારે મિત્રો કે હેને માલને બાલને મકાઈ થોડીક બપોરે વાટી હતી ને હવા ટુકડી બપોરે વાટી હતી ને તે માલ નાખવાની ના લખો ભાઈ તે તમને ખબર છે આવી રીતે જાય ને ને વૈષ્ણવ વૈષ્ણવ ડબ્બો મારે બોયલા રાખે. જો શું બોલે એક બે તમને દેખાડું ક્લિપ. બોલો. હા જો મિત્રો ડિસ્કો કરાવ કીધા વિના ને એકલા એકલા ડિસ્કો કરાવવા ખેલા કરી તો કર્યા રાખે. હું ફટાફટ મિત્રો માલ ને મકાઈ નાખી આવું.
યા બરાબર.
શું એ હું
મને
ના આગળ શું આગળ શું કરતા હતા?
માટે હાલો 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 શું કરી
આગળ શું કરતા હતા મિત્રો? હવે જરીક વાર બંધ થઈ ગયા એમ કરો મને.
ભલે.
હા મિત્રો, નિહેર આટો મારવા આવ્યો હતો અને આ બધા છોકરા ને સાહેબી બધે થઈને મને ભરી મૂક્યો. એટલે હવે મિત્રો નાવું પડશે, નાઈ બાઈ નાઈ લો, પછી તમને આગળ બધી મળીએ. એક બે તમને જોવો કે કેવા બધા એકબીજાને ભૈડા કા ભાઈ એ કેવા ભરાણા તમે બધા. એ પાછી નળી મારતી હતી પણ હજી હે ને શું કેવાય દવાની અસર રહી ગઈ. જો મિત્રો આવો બધા ગારા વાળા ને ફર બધા ભરાઈ ગયા કા. જો થાવ જો થાવ ભરાઈ ગયા. હું છે હાવ મિત્રો હાવ બધા મને ભરી મૂક્યા કા હાવ. ના માર નથી જોતી મને પિંક પિંક પિચકારી ના ગમે. અમારે ડોલ દેશી દેશી પિચકારી તમારે શું પાણી ઉડે? અમારે ડોલમાં ભાઈ આખા ઉડે ઉડે, તમને શું ખબર હોય કોડા. આવું છે મિત્રો નું હવે ઠેકડો મારીને હવે વાડી જારો જાઉં એટલે શું કહું કઈ ઠેકી જાઉં મિત્રો. નીકળો અહીંથી નીકળો જાઓ ના ફરી મીકા મને ફરી મીકા તમે નીકળો. તો મિત્રો કે શાળા પણ શાળાએ હું ગયો તો જોવા કે બાળકો એને આજે હોળીને હમણાં થોડાક દીની રજા પડવા નથી ને તીન પેલા નિહેરી સરકારી મનાવે એ બધે રમતા હતા. હું જોવા ગયો હું જોવા ગયો તો મિત્રો મને પણ આખો ભરી રાખ્યો કલર કલર કરી નાખ્યો. એટલે પછી નાય તો એનો ફ્રેશ થઈ ગયો ને હું છે મિત્રો ને ટાણું બાણું બધું જોઉં કે ને છ વાગી ગયા ને હું છે મિત્રો ને કે જો બધા છોકરા હે ને કલર ને વાહ ફુગા ને ભુગા લઈને વાહ ધોયડા ને એવું છે મિત્રો. બીજું હું ભરી મૂક્યો પણ ફરી મૂક્યા પણ મજા આવી બીજું શું એવું છે મિત્રો કે જિંદગીમાં એક જ દિવસ હોય, જિંદગી એક જ હોય છે મિત્રો. એક દિવસ શું કે એને મોજ મોજથી જીવી લેવી જોઈએ મિત્રો. સાચી વાત કીધી ને મિત્રો. તો થોડીક વાર માણી જાઓ ટીણીયા મીણીયા એક બે જણા તેને પણ મસ્તી કરું ને વાતો કરું ને તમને બધાને બ્લોગમાં દેખાડો મિત્રો. તુઝે મત મેરી ઓકે મિત્રો, આ ભગલો જો તા કેમ તરબૂચ ખાય કોડા? એમ તરબૂચ ખવાય? કેમ ખવાય? જો મિત્ર, હવે રાક્ષસની વારી તરબૂચ ખાય ને એવું છે ને, હાવ બધા હાવ ધમણ ભમણ કરે કા ભાઈ? કેમ ખવાય? હવે તો મૂકી દે કોડા, શીર ખાઈ જાય, આખી શીર ખાઈ જાય કોડા. હા જો મિત્રો, કેમ ખાય ભાઈ? એમ ખવાય? કેમ ખાય? જો મિત્રો, કેમ ખવાય? એમ ના ખવાય, હરખે જ ખવાય. ગાંડો હાવ ગાંડો થઈ ગયો તો ગાંડો હાવ. એટલા દિવસ પછી આ ભાઈ આવ્યો. કામ ભાઈ, તો આવતો કેમ નતો?
બાપા મને યાર ટાઈમ ક્યાં છે કલેજા?
કલેજા કલેજા હાવ ટાઈમ હોય જ ને, તું કાયમ રખડતો હોય કોડા, આવી નહીં તું.
મને મારા બાપા નવી જ નથી થતો તો મકાઈને ક્યારે લઈ લીધો પાછો રમેશભાઈ પાસેથી વાંથી મકાઈ લીધો, ભીખલાભાઈ પાસે લીધો, પછી વાંથી રામસિંહ પાસેથી વાઢી ખડ લીધું, ભૂકો લીધો. જો અત્યારે હજી ગાડી આવી જ છે આગળ.
તેમાં કોડા હું શું કરું? તું ના આવી એમાં આવું પડે તારે.
હવે જો આમ જો આગળ ધીમું આવશે, ધીમું નથી દેખાતું, એટલે હું જો ડોલ લઈને જ આવ્યો સીધો આગળ. આમ જો આમ ફૂમ.
કેમ નથી દેખાતી? કેમ કેમ નથી દેખાતી ભીહું? આરી આ તારી હે ભીહું.
ઈ મારી નથી, મારી આમ આમ આવે, આમ સીધા આમ ઊભા મારી છે આમ જો આવી.
એ લઈ લે કોડા, કોડા લઈ લેવે એમ તો એની હોય બીજી હોય કીની લઈ લેવે.
આમ જો અહીંયા રહ્યા. આવો આવો મિત્રો, આવો. આમ જાઓ, મારો પેલા આવે.
જો
આમ જો મારો મિત્ર, આમ તો આપણે બે પેલા કુંડી આવે. હવે આવી આવો તમને. જો મિત્રો, ભીહુને પાણી પાવે તો એમ કરવાનું. ઓ હે, આવો જો મિત્રો, આવો પાણી સાથે ભીહું મેલ ચામી ગયું.
જામી ગઈ હું શું કરું કોડા? સાચી વાત ને? એટલા દિવસ થયો, કઈક પણ તો બોલ કોડા.
મિત્રો, આમ જો આપણી પાટી કી મેવાણી હે, આપણી વાહે વાહે જ આવ્યો.
નહીં, તાર વાહે નથી આવતી.
એક વાર બાકી જાગડે આને કર દો બાવળિયામાં ઘા.
ભી વાહ આવે, પીહું બધી વહી ગઈ ને એટલે તાર વાહ આવે કોડા, રહી ગઈ છેલ્લે.
બાય બાય મિત્રો.
પાગલ થઈ ગયો મિત્રો, કેટલા દિવસ આવ્યો ને હવે રહી રહીને આવ્યો મિત્રો. એમાં હાલે કોડા. મિત્રો, મોડું પણ બહુ થઈ ગયું છે અને સાડા છ ને માથે થઈ ગયું, એટલે મિત્રો પછી એડિટિંગ કરે એટલે વાળ પણ લાગશે ને, એટલે મિત્રો એવું છે. તો મિત્રો વિડીયો ગમે તો મિત્રો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કે કોમેન્ટ કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા નવા નવા અલગ અલગ નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા બાય બાય મિત્રો.